નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, WebSankulમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કાલે રાત્રે જે ન્યૂઝ મળ્યા એ ન્યૂઝ બાદ જે ઓલરેડી 2023ની ભરતીમાં પાસ છે વિદ્યાર્થીઓ tet tat, એના માટે ખૂબ સારા સમાચાર, એમ ખૂબ સારા સમાચાર. વિચાર્યું નહોતું એવું એમ. અને કાલ રાતથી જ તે એ ન્યૂઝ બધી જગ્યાએ પહોંચવા લાગ્યા કે ભાઈ આવી રીતના ધરખમ વધારો થયેલો છે, આશરે 3200, બરાબર, 9 10 11 12માં ટોટલ 3200 જગ્યા જે છે એનો વધારો થયેલો છે. તો ઓડિયો વિડીયો ક્લિયર છે? એકવાર કન્ફર્મેશન આપી દો. પછી તમારા જેટલા ક્વેશ્ચન છે એના આપણે આજે સોલ્યુશન કરીશું. મેક્સિમમ શેર કરી દો મિત્રો, બરાબર. આજે આપણે ખાલી 20 મિનિટનું સેશન છે, પણ એની અંદર જગ્યાનો જે વધારો થયો છે, ગઈકાલે ન્યૂઝ આવ્યો એની થોડીક ચર્ચા કરવાની છે અને હવે ભવિષ્યમાં ક્યારે ભરતી આવશે અથવા પરીક્ષા આવશે એની ચર્ચા કરવાના છે. ચલો, ઓડિયો વિડીયોનું કન્ફર્મેશન આપી દેજો. ઓડિયો વિડીયોનું કન્ફર્મેશન આપી દેજો મિત્રો. આ પોસ્ટર છે એ ફરતું થયું છે. આ પોસ્ટર છે મિત્રો એ ફરતું થયું છે. ચલો, ઓડિયો વિડીયો ક્લિયર છે. જૂના શિક્ષક તરીકે 2230 શિક્ષકોને શાળા ફાળવણી થઈ. શિક્ષણ સહાયકની વાત છે એટલે 9 10 અને 11 12. હવે સ્વાભાવિક છે કે જે આ 2230 શિક્ષકો જે છે એની બદલી થઈ હોય એટલે એની જગ્યાઓ ખાલી થઈ હોય, એની જગ્યા ખાલી થાય ને, પ્લસ બીજી બધી અમુક જગ્યાઓ એડ કરી અને ટોટલ આપણે એવું કહી શકીએ કે 2230 આ પ્લસ એડ કરી અને 3178 એટલે 3200નો વધારો થયો. જે ઓલરેડી તમારે કેટલી હતી? 7500 હતી, 7500, બરાબર. એમાં 4000 ઉચ્ચતર માધ્યમિકની હતી અને 3500 જે છે એ માધ્યમિકની હતી. એ બંનેમાં એટલે કે 7500માં 3200નો અંદાજિત 3200નો વધારો થઈને ટોટલ ભરતી જે થશે મિત્રો, બરાબર, ટોટલ ભરતી જે ટાટની થશે કેટલી થશે? આ ખાલી હું ટાટની વાત કરું છું, સેકન્ડરી હાયર સેકન્ડરીની હું વાત કરું છું, 9 10 11 12ની, બરાબર. એમાં વધારો થયો છે 3200નો. 1 થી 8ની વાત નથી કરતો.
એટલે ઓવરઓલ બધાને ફાયદો છે, ઓવરઓલ બધાને ફાયદો છે. શું કામ ફાયદો છે ઓવરઓલ બધાને? તમે કહેશો કે સાહેબ, હું તો 1થી 6માં આવું છું, tet 1માં, બરાબર, 1થી 5માં આવું છું. સાહેબ, હું તો tet 2માં 6, 7, 8માં આવું, તો મને કેમ ફાયદો થાય? તો તમને ખ્યાલ જ છે કે આ ભરતી કેવી છે મિત્રો? ક્રમિક ભરતી છે, ક્રમિક ભરતી. એટલે આ જે 3200નો વધારો થયો, 3200નો વધારો, એમાં 6, 7, 8 વાળા જે છે એ ઉપર જશે 9, 10માં, 9, 10 વાળા છે એ ઉપર જશે 11, 12માં. એટલે ક્રમિક ભરતીના લીધે છેટે છે સુધી 1થી 5 ધોરણના વિદ્યાર્થી છે અથવા 1થી 5ના જે ભણાવવાના જવાના એ બધાને ફાયદો થશે, બરાબર? tet 1, tet 2, secondary અને હાયર સેકન્ડરી. ઓકે, કેટલું મેરિટ રહેશે, કઈ રીતે આગળ વધશે? જો હજી તો અમને એ ખબર હોવી જોઈએ કે આ 3200 જગ્યા છે, એ 3200 જગ્યાની અંદર કેટલી સેકન્ડરીની છે અને કેટલી હાયર સેકન્ડરીની છે એ ખબર નથી આપણને, બરાબર? તમે સાંભળજો, તમને એમ છે કે સાહેબ મેરિટ તો અમને કયો કે કેટલા એ કટ ઓફ રહેશે, બરાબર? અને મેરિટ તો સ્વાભાવિક છે, અંદાજિત છે, અહીંથી WebSankul તમને કહી શકશે. ફાઇનલ તો જ્યારે, બરાબર, શિક્ષણ વિભાગ બહાર પાડશે, બરાબર, ત્યારે જ આપણને ખબર પડશે કે ફાઇનલ મેરિટ કેટલું રહ્યું. પણ આ 3200 જગ્યાની અંદર કેટલી માધ્યમિકની છે, કેટલી ઉચ્ચતર માધ્યમિકની આપણને ખ્યાલ નથી. બીજું, વિષયવાર જગ્યા જે છે એ કેટલી છે એ આપણને ખ્યાલ નથી, એટલે હજુ કહી શકીએ નહીં. પણ મેથ્સ સાયન્સ, બરાબર, કે પછી લેંગ્વેજ છે, કે આપણે એવું કહી શકીએ કે જિયોગ્રાફી, હિસ્ટ્રી, આ બધા સબ્જેક્ટોમાં ક્યાંક ને ક્યાંક તો વધારો થયો છે, બરાબર? પણ મેથ્સ સાયન્સની અંદર સૌથી વધુ વધારો થયો હશે, મેથ્સ સાયન્સની અંદર સૌથી વધારો થયો હશે. એટલે જે લોકો લટકતી તલવાર હતા ને, હે, ઘણાના મેસેજ આવતા હતા કે સાહેબ આપણે લટકતી તલવાર છે એમાં બીજો રાઉન્ડ આવશે કે નહીં, એકવાર ભરતી થઈ ગયા પછી બીજો રાઉન્ડ આવશે કે નહીં, ત્રીજો રાઉન્ડ આવશે કે નહીં. જેમ ભૂતકાળમાં 2017ની ભરતી હતી, tet 2ની ભરતી, બરાબર, અથવા ટેટની ભરતી, એની અંદર તમને ખ્યાલ છે એક પછી એક, એક પછી એક રાઉન્ડ બહાર પડ્યા હતા, હે. અને છેલ્લો રાઉન્ડ તો મને ખ્યાલ છે કે 2022-23નો, 2022ની અંદર છેલ્લો રાઉન્ડ બહાર પડ્યો હતો, ઓકે. અને આ વખતે તમને ખ્યાલ છે, આ વખતે તમને ખ્યાલ છે કે જે ભૂતકાળની અંદર 2011 પછીની જેને પરીક્ષા પાસ કરેલી હોય એ તમામને આની અંદર સમાવેશ કરવાનો છે. એ બધા લોકોએ ફોર્મ ભરેલા હશે, હે. તો કહેવાનો મિનિંગ એ છે મિત્રો કે આ ફાયદો છે એ માત્ર સેકન્ડરી અને હાયર સેકન્ડરીને નથી, tet 1 અને tet 2ને પણ છે, એવું ધ્યાનમાં રાખીને આગળ વધજો. કાલના મેસેજ ચાલુ થઈ ગયા કે સાહેબ આ 3200 જગ્યા એ લોકોની વધી, અમારી ન વધી, બરાબર? પણ ઇનડાયરેક્ટલી તમને ફાયદો છે જ, ક્રમિક ભરતી છે એટલે. રેડી? tet 1ની એક્ઝામ આવશે? યસ મિત્રો, બરાબર. સરકારે તમને ખ્યાલ છે કે શિક્ષણ વિભાગે જે ટાઈમ ટેબલ જારી કરેલું છે, બરાબર, જો એ પ્રમાણે જ ચાલે તો 100% આવશે.
ન્યૂ એજ્યુકેશન પોલિસી અંતર્ગત કીધેલું જ છે કે દર વર્ષે ભરતી કરવી, પણ હવે જે સરકારે અપડેટેડ જે આખું ટાઈમ ટેબલ બહાર પાડેલું છે એને અનુલક્ષીને સરકાર ભરતી કરે, બરાબર, એવી આપણી એક્સપેક્ટેશન છે અને કરે જ છે મિત્રો. જો ઘણા ટાઈમથી આપણને થોડુંક મગજમાં હતું કે જે ટાઈમ આપ્યો તો એ ટાઈમે ભરતી નથી થઈ, એ ટાઈમે ભરતી નથી થઈ, બરાબર, પણ બી પોઝિટિવ, લેટ ભરતી થઈ તો આપણને ફાયદો મળ્યો આ, બરાબર, 3200 જગ્યા વધારો થયો, બરાબર, એ આપણા માટે સારું છે, એટલે બી પોઝિટિવ. એ જ જગ્યાએ જો આ 3200 જે છે એ આવનારી પછી આની પછીની પરીક્ષા છે એમાં એડ કરી દીધી હોત જગ્યા, તો અત્યારે આપણને આ 10,700નો લાભ ન મળત, 10,700નો લાભ ન મળત, કેટલાનો મળત? 7500નો જ મળત, 7,500નો જ મળત, જે પહેલા ભૂતકાળની અંદર જારી કરેલી હતી જગ્યાઓ. એટલે આપણે પોઝિટિવ લેવાનું, જે કાંઈ પણ ભલે થોડીક તકલીફ પડી કે આપણને એવું હતું કે જાન્યુઆરી ફેબ્રુઆરી સુધીમાં પોસ્ટિંગ થઈ જશે સેકન્ડરીનું, હાયર સેકન્ડરીનું, એના 1-2 મહિના પછી, બરાબર, 1થી 8નું થઈ જશે. ઓકે, આવું આપણે એક્સપેક્ટ કરીને ચાલતા હતા, કેમ કે 2023માં પરીક્ષા લેવાની હતી, 24 પૂરું થઈ ગયું, આ 25 ચાલુ થઈ ગયું. એટલે ક્યાંક વિદ્યાર્થીઓ જે છે એને તકલીફ હતી, પણ હવે પોઝિટિવ વિચારો, કેમ કે આટલી ભરતી અત્યાર સુધી નથી આવી મિત્રો. ટુ બી ઓનેસ્ટ સ્વીકારવું પડે અને સરકારશ્રીનો આ જે નિયમ છે ને આપણે આવકારવો પડે, બરાબર, આભાર વ્યક્ત કરવો પડે મિત્રો, બરાબર, એ સારું છે. 10,800ની ખાલી ભરતી ક્યાં, 10,700ની ખાલી ભરતી 9, 10, 11, 12ની, એટલે એ આપણા માટે સારી વાત છે. રેડી? એટલે બી પોઝિટિવ. યસ પ્રિયંકાબેન, હું તમને એ જ કહું છું કે જ્યાં સુધી 3200ની અંદર કેટલી 9, 10ની છે, કેટલી 11, 12ની છે, વિષયવાર જગ્યા આપણને ન ખબર પડે ત્યાં સુધી આપણે મેરિટ પ્રિડિક્ટ ન કરી શકીએ. જગ્યા આવે, બરાબર, પછી WebSankul આના ઉપર કામ કરશે. ઓકે, tet ટાટની અંદર અત્યારે તમને ખ્યાલ છે હાર્દિક સર આપણી હારે જોડાયેલા છે, પ્રશાંત સર જે છે એ ઘણો અનુભવ ધરાવે છે. તો આના પછીના દિવસોની અંદર જ્યારે વિષયવાર જગ્યા બહાર આવશે ત્યારે ફરી પાછા અમે લાઈવ થઈશું, બરાબર, અને ફરી પાછું જે કંઈ પણ મેરિટ પ્રિડિક્શન થતું હશે એ અમારાથી એ અમે કરીશું. થોડોક વેઇટ કરો, થોડો વેઇટ કરો. બીએડ પૂરું કરીને બેઠા. યસ રમેશભાઈ, હમણાં વાત કરી કે નવી પરીક્ષા પણ આવશે, બરાબર. અત્યારે વિદ્યાર્થીઓને એ મગજમાં છે કે સાહેબ હવે અમારું શું એમ, કેમ કે આ સ્વાભાવિક છે કે જે લોકોએ 2023ની પરીક્ષા નહોતી આપી, 2023ની પરીક્ષા, એ વિદ્યાર્થીઓને શું છે કે સાહેબ હવે આ બધી ભરતીઓ આમાં એડ કરી દીધી તો ભવિષ્યમાં આવશે કે નહીં? એટલે ભાઈ ઘણી બધી જગ્યાઓ ખાલી છે, ઘણી બધી જગ્યાઓ ખાલી છે, બરાબર. જે તે સમયે આ 22,500 23,000ની વાત કરી હતી, બરાબર, ત્યારે જ આપણને માહિતી મળી હતી કે જેટલી ભરતી કરવાની છે એટલી સામે 50% ખાલી છે.
50% અત્યારે જેટલી ભરતી થાય છે એટલી જ પાછી 50% સામે ખાલી છે. અને હારોહાર આ 2 વર્ષની અંદર ઘણા રિટાયર્ડ થયા હશે અને હજી એકાદ વર્ષમાં રિટાયર્ડ થશે, એ ભરતી એમાં એડ થશે, એ જગ્યાઓ એડ થશે. એટલે આ સતત ચાલતી પ્રક્રિયા છે. રિટાયરમેન્ટ આવવાનું છે, સામે ભરતી થવાની છે. અને શિક્ષકોની બહોળી સંખ્યા છે. શિક્ષકોની 1થી લઈને 12 ધોરણ સુધી આપણે જોઈએ તો શિક્ષકોની બહોળી સંખ્યા, જેમ કોન્સ્ટેબલ, આવડી મોટી ભરતી કોન્સ્ટેબલમાં જ આવે. હમણાં અમે વાત કરતા હતા મેનેજમેન્ટની અંદર કે સાહેબ આવડી ભરતી તો કોન્સ્ટેબલ સિવાય કોઈ નથી આપી. પહેલી વાર ઇતિહાસમાં એવો બનાવ બન્યો, પહેલી વાર ઇતિહાસમાં એવો બનાવ બન્યો કે ખાલી 9 થી 12ની અંદર જ 10,700 ભરતી. બાકી આની પહેલા 2019ની યાદ કરો તો 2018-19ની અંદર જે પરીક્ષા લેવાની હતી અને એની પછી જે ભરતી થઈ હતી મિત્રો, બરાબર, એ કંઈક માધ્યમિકની 3500ની આજુબાજુ થઈ હતી અને ઉચ્ચતર માધ્યમિકની 3200ની આજુબાજુ. એ બે તમે ભેગી કરો એટલે 7-8 હજારની આજુબાજુ થાય. માધ્યમિક, બરાબર, ઉચ્ચતર માધ્યમિક, સરકારી અને ગ્રાન્ટેડ, આ બધું ભેગું થઈને 2018-19ની જે પરીક્ષા લેવાની હતી એમાં પહેલા કંઈક સરકારી શાળાઓ જે છે એમાં ભરતી થઈ હતી, બરાબર, શિક્ષણ સહાયકની, અને પછી આગળ જતા ગ્રાન્ટેડ એડની ભરતી થઈ હતી, ગ્રાન્ટેડ એડની ભરતી થઈ હતી. એક પ્રક્રિયા પૂરી થઈ જાય પછી તો વિચારો, એ ભરતી કરતા આ ભરતી વધારે છે, બરાબર, આ ભરતી વધારે છે, એટલે આપણા માટે એ સારું છે. ઓકે, ચલો, એના સિવાય કંઈ ક્વેશ્ચન હોય તો કયો. સંજયભાઈ, અત્યારે હવે તમે છે ને, મારે આટલું મેરિટ છે વારો આવશે કે નહીં, મારે આટલું મેરિટ છે વારો આવશે જ નહીં, આના ઉપર બહુ અત્યારે વિચારોમાં. અત્યારે તમે એટલું વિચારો કે આ જે 3200 જગ્યા આવી એના લીધે ક્યાંક આપણને ફાયદો થશે. પ્લસ વિષયવાર જગ્યા આવવા દો એટલે એક્ઝેક્ટ આપણને તાળો મળી શકે. હવે માની લ્યો કે આમાં હું એમ કહું કે ભાઈ 9-10નું 140થી 144ની આજુબાજુ જે કટ ઓફ રહેવાનું છે 9-10નું મેથ્સ સાયન્સનું, અને હવે આ જે 3200 જગ્યા આવી એમાં માની લ્યો કે 11, 12 અને 9, 10માં ઘણા બધા લોકો આમાં એડ થશે 3200માં, તો એ મેરિટ નીચું જતું રહે. 144 વાળું જે છે, હું જે કહેતો હતો કે મેથ્સ સાયન્સનું 144 રહે, 140 રહે. પણ માની લ્યો કે મેથ્સ સાયન્સની જગ્યા ઓછી આવી, મેથ્સ સાયન્સની જગ્યા ઓછી આવી તો જૂનો આપણો જે તાળો હતો 142-44 વાળો એ જ રહે, બરાબર. એટલે આ 3200માં વિષયવાર જગ્યા કઈ કઈ છે એ આપણને ખબર પડે ને પછી કોને કેટલો ફાયદો થયો છે એની ખબર પડે, બરાબર. ઘણાના મેસેજ એવા કે સાહેબ હું 11, 12ની અંદર છું, મારે ફિઝિક્સ છે, અમુકને કેમેસ્ટ્રી હતું કે અમુકને મેથ્સ હતું, તો સાહેબ મારે લટકતી તલવાર હતી તો હવે તો હું આવી જ જઈશ, પણ બને કે ફિઝિક્સની અંદર આપણે ધારી એટલી જગ્યા ન આવે તો શું કરવાનું આ 3200માં? તો જ્યાં હતા ત્યાં જ છીએ, અને કદાચ આવે તો 5-10 વધારો આવે તો કાંઈ ન થઈ શકે. ઓકે, એટલે વિષયવાર જગ્યા આવવા દો, થોડા દિવસમાં જ આવી જશે, પછી ફરી પાછા આપણે લાઈ થઈશું, હે, અને જે કાંઈ પણ તમારા પ્રશ્ન છે એનું નિરાકરણ કરીશું. ચલો, એના સિવાય કોઈ ક્વેશ્ચન હોય તો કયો મિત્રો.
જો tet 2 exam આવશે કે નહીં, વારંવાર તમારા તરફથી આ પ્રશ્ન પૂછાય છે અને વારંવાર WebSankul એમ કહે છે કે તમે તૈયારી કરતા રહો, બરાબર? ભરતી પરીક્ષા આવવાની છે, આવવાની છે ને આવવાની છે. લેટ થશે, લેટ થશે. અને કેલેન્ડર પણ જારી કરી દીધું છે, કદાચ તમે જોયું હોય તો એના ઉપર તમે વિશ્વાસ કરો. અને ભલે સરકાર દ્વારા પરીક્ષા લેવામાં કે ભરતી કરવામાં લેટ થયું હોય, વી એક્સેપ્ટ it, પણ ભરતી કરે તો છે એ ફાઇનલ છે ને. લેટ તો લેટ થાય છે એ ફાઇનલ છે ને. અને એકવાર લાગી ગયા પછી ક્યાં ચિંતા છે આપણે, હે? એટલે આપણે કીધું કે આપણે આ જે નિર્ણય છે 10,700નો અથવા તો ટોટલ જે 3200 જગ્યા વધારવાનો, ટોટલ જે જગ્યા હતી એમાં, એ ખૂબ જ એટલે ખૂબ જ આપણા માટે સારો છે અને એને આપણે વધારવો જોઈએ, ખુશ થવું જોઈએ. હે, જેમ લેટ એક્ઝામ જતી હોય તો આપણને કેમ ગુસ્સો થતો હોય, હે? તો પછી આ જગ્યામાં વધારો થયો તો આપણે ખુશ થવા જોઈએ અને સરકારશ્રીનો આ નિર્ણય જે છે ને આવકારવો જોઈએ, વધારવો જોઈએ. અને હજી જ આપણે સરકારશ્રીને વિનંતી કરીએ કે ક્રમિક ભરતી ફટાફટ કરે અને નવું સત્ર ચાલુ થાય ત્યાં સુધીમાં આ જે 10,700 આ as well as tet 1 TET 2ના વિદ્યાર્થીઓ જે છે એ નવા સત્રથી શાળા શરૂ કરી શકે, બરાબર? એક ટીચર તરીકેની જર્ની જે છે શરૂ કરી શકે. એક આનંદ હોય, હરખ હોય, ઉલ્લાસ હોય, બરાબર? ઘરેથી પ્રશ્ન પૂછાતા હોય ક્યારે હવે તું પાસ તો થઈ ગયો છે, ક્યારે જોબ ચાલુ થશે, હે? અને એ શિક્ષણ જગત આખું છે, સરકારી અને ગ્રાન્ટેડ શાળા જે છે એની અંદર પણ ખુશાલીનો માહોલ હશે કે જે શિક્ષકો ઘટ હતી બધા શિક્ષકો આવી જશે, એટલે ન્યાય ખુશનુમા વાતાવરણ થશે, હે? એટલે કહે છે ને શિક્ષણ ઉત્સવ આપણા માટે આ ઉત્સવ કહેવાય. આટલી ભરતી નથી આવતી મિત્રો. હજી સુધી 1960થી આપણી સરકાર બની છે, ગુજરાત સરકાર 1960થી, બરાબર? 1 મે 1960 આપણો બરાબર ઉદ્ઘાટન થયેલું હતું રવિશંકર મહારાજના હાથે, એ લઈ અને આ દિવસ સુધી 2025 સુધી આટલી ભરતી એક્યારે બરાબર શિક્ષણ વિભાગમાં નથી આવેલી, એક્યારે આટલી નથી આવી. કટકે કટકે એવી વાત અલગ છે. કચ્છવાળી પરીક્ષા કેટલા સમયમાં આવી જશે? આવશે એ ફાઇનલ છે, સરકારે કહી દીધું છે એટલે 110% આવશે, પણ થોડીક ધીરજ રાખવી પડશે, સંયમ રાખવો પડશે, ધીરજ રાખવી પડશે, સંયમ રાખવો પડશે. કચ્છની અંદર હંમેશા ઘટ જ હોય શિક્ષકોની, એટલે સરકારે નિયમ કર્યો કે હવે પરમેનન્ટ ભરતી કરો. પછી પરમેનન્ટ ભરતી કરે ત્યારે વિચારીને તમારે આગળ જવાનું છે. પછી તમે એવું ન કહેતા કે સાહેબ કચ્છની અંદર હવે મળી ગયું, હવે અમારે બદલી કરવું, બરાબર? મિત્રો જ્યાં મળે ત્યાં સારું છે. સરકારી નોકરી અત્યારે નથી, અને તમે બધા નસીબદાર છો કે તમે tet ટાટની તૈયારી કરો છો. tet ટાટમાં આટલી ભરતી આવે છે, બીજા ફિલ્ડમાં આટલી બધી ભરતી નથી આવતી. કેમ કે શાળાઓ જે છે નાનકડા ગામડાથી લઈને મોટા મોટા મેગા સિટી સુધી હોય સરકારી શાળાઓ, બરાબર? એ પછી માધ્યમિક હોય, ઉચ્ચતર માધ્યમિક હોય કે ભાઈ પ્રાથમિક હોય કે ઉચ્ચતર પ્રાથમિક હોય. અને માધ્યમિકના ઉચ્ચતર માધ્યમિકની અંદર તો ગ્રાન્ટ ઇન એડ આવે જ છે, એટલે સરકારી શાળા જેવું જ થયું, બરાબર? લાભ બધા એ જ મળતા હોય, હે, લાભ બધા એ જ મળતા હોય. અને હવે તો એમાંય સારું છે, ગ્રાન્ટ ઇન એડની અંદર પણ બદલી થાય છે. હે, આજે તમને ખ્યાલ છે કે ગ્રાન્ટ ઇન એડની અંદર ભરતી પહેલી વાર થઈ, બરાબર? બદલી આવી રીતના પહેલી વાર થઈ. આમ તો બદલીનો શબ્દ યુઝ કરાય, ભરતીનો શબ્દ યુઝ ન કરાય. તો તમારા માટે સારું છે. પહેલા શું હતું, ગ્રાન્ટ ઇન એડની અંદર એકવાર ભરતી થાય એટલે આજીવન તમારે ત્યાં જ રહેવાનું. હે, તો આ પણ એક સરકારશ્રીનો નિર્ણય છે, એ આવકારદાયી છે, આપણા માટે સારો છે કે હવે તમારું પોસ્ટિંગ કચ્છની અંદર થયું હોય, માની લો કે ગ્રાન્ટ ઇન એડની અંદર, તો તમને એકવાર ચાન્સ મળે છે કે 4 કે 5 વર્ષ તમે જોબ કરો, પછી તમે બદલીનું ફોર્મ ભરી શકો, પછી ડાયરેક્ટ તમે રાજકોટ આવી શકો. પછી ગ્રાન્ટ ઇન એડની અંદર પહેલા બદલી ન થતી. ધીરે ધીરે ઘણા બધા હકારાત્મક સુધારા આવે છે. ઓકે, અને આના માટે સંસ્થાઓ પણ બને એટલા પ્રયત્ન કરે છે, બરાબર? તમામ સંસ્થાઓ કે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીલક્ષી વિદ્યાર્થીઓના હિતમાં કામ કરી શકાય, વિદ્યાર્થીલક્ષી વિદ્યાર્થીઓના હિતમાં કામ કરી શકાય. એટલે tet ટાટની તૈયારી કરો છો, બહુ સારું છે મિત્રો. ઓછા ટાઈમમાં લાગી જશો, ઓછા ટાઈમમાં લાગી જશો. ઓકે, ચલો, એના સિવાય કોઈ ક્વેશ્ચન હોય તો કયો. યસ, વધારા એના કારણે ટેટમાં, tet 2માં 110%. સીમાબેન, ચોખ્ખું હું તમને સમજાવું કે આ જે 3200નો વધારો થયો, 3200નો વધારો, 3200નો, એટલે થશે શું, આ 3200નો વધારો 9, 10, 11, 12માં થયો ને, એટલે જે 9, 10 વાળા ઘણા એવા હતા કે જે 9, 10માં લેવા ઈચ્છતા હતા પણ એનું મેરિટ ઓછું હતું એટલે 6, 7, 8માં આવવાના હતા. એનું મેરિટ ઓછું હતું એટલે 6, 7, 8માં આવવાના હતા. એવી જ રીતના 11, 12માં ઘણા વિદ્યાર્થીઓ પાસ છે, ઉમેદવારો પાસ છે, પણ એનું મેરિટ ઓછું હતું એટલે 9, 10માં આવવાના છે. એટલે હવે શું થયું કે એનું જે મેરિટ હતું કે 144એ કટ ઓફ રહેવાનું હતું, હવે 140એ રહેશે 9, 10માં. એટલે 9, 10 વાળા ક્યાં વયા જશે? બરાબર, ઉપર વયા જશે, 11, 12માં વયા જશે. સેમ ટુ સેમ 9, 10નું જે છે એ મેરિટ ઓછું રહ્યું એટલા માટે 6, 7, 8 વાળા ક્યાં આવી જશે? 9, 10માં આવી જશે. એવી રીતે 6, 7, 8 જે છે એનું મેરિટ ઓછું થશે, બરાબર? એટલે 6, 7, 8ની અંદર મેરિટ ઓછું થશે એટલે 6, 7, 8 વાળા આવી જશે અને સામે 1થી 5 જે છે એનું મેરિટ ઓછું જશે. ક્રમિક ભરતીનો આ ફાયદો છે. આપણે નસીબદાર છીએ. આ ભરતીની અંદર આ પરીક્ષામાં જેટલા પાસ થયા ને વિદ્યાર્થીઓ એ ખૂબ નસીબદાર છે. મોટા ભાગના સિલેક્ટ થઈ જશે, મોટા ભાગના સિલેક્ટ થઈ જશે. ક્રમિક ભરતી છે એટલા માટે. રેડી? ચલો, એના સિવાય કોઈ ક્વેશ્ચન હોય કયો. યુપીએસસી માટે અલગથી રશ્મિબેન આપણે લેક્ચર લેશું, બરાબર? એની એક્ઝામ ટાઈમ ટુ ટાઈમ આવશે, થોડો ઘણો ફેરફાર હોય.
નવી પરીક્ષા લેશે. હવે એ જ કહું છું કલ્પેશભાઈ, નવી પરીક્ષા 110% લેશે, તમારે ચિંતા નથી કરવાની. અને આ 2023માં પરીક્ષા લીધી હતી, 2025માં પોસ્ટિંગ થશે એવું આપણે અનુમાન રાખીએ છીએ કે નવા સત્રમાં થઈ જાય. તો હવે પછીની જે પરીક્ષા લેશે ને એમાં આટલો ટાઈમ નહીં લાગે, તમે મને યાદ રાખજો. તમને એવું છે કે સાહેબ હવે 2025ના એન્ડમાં કદાચ અમારી પરીક્ષા લે, 2026માં નવી પરીક્ષા લે તો પાછું 28-29માં અમને નિમણૂક પત્ર આપશે ને એટલું બધું લેટ નહીં થાય, બરાબર? આ વખતે તો લેટ થયુંનું કારણ છે કે પહેલી વાર ક્રમિક ભરતી હતી. સાંભળજો કલ્પેશભાઈ, પહેલી વાર ક્રમિક ભરતી. બીજું કે નિયમો બધા ચેન્જ થયા હતા, 9, 10, 11, 12ના નિયમો ચેન્જ થયા ને, એટલે એ બધું કરવામાં વાર લાગે, એ બધું કરવામાં વાર લાગે. એક આપણું ઘર હોય, આપણું ઘર હોય તો એની અંદર એ નાના મોટા ફેરફાર કરવો હોય તો આપણે ઘણો સમય લઈ લે છે, બરાબર? તો આખા ગુજરાતની અંદર જેટલી તૈયારી કરતા હોય tet ટાટની, બધા વિદ્યાર્થીઓનું આખું મેનેજમેન્ટ કરવાનું હતું. હા, જોકે જરૂરિયાતથી વધુ સમય લઈ લીધો સરકારે, બરાબર, પણ વાંધો નહીં, આપણે પોઝિટિવ વિચારવાનું. છેલ્લે ભરતીમાં વધારો કર્યો એ સારી વાત છે, અને આ નવા સત્રે આપણે લાગી જશું. 100% પ્રિન્સભાઈ, થતું હોય તો એ કરશું. 2023માં એક્ઝામ આપી હતી tet ટાટની, તેને એક્ઝામ આવશે નહીં? યસ, હવે એ તો તમને ખ્યાલ જ હોવો જોઈએ કે 2023માં તમે tet ટાટની આપી હતી ને તમે કદાચ પાસ ન થયા હોય તો 2025ના એન્ડમાં કે 26માં જ્યારે tet tat આવે ત્યારે તમે પાછી પરીક્ષા આપી શકો, બરાબર? કદાચ બને કે તમે 2023ની જે એક્ઝામ આપેલી છે એમાં મેરિટમાં ન આવો, મેરિટમાં ન આવો તોય ચિંતા નથી, બરાબર? તમે પોઝિટિવ વિચારજો, કંઈક સારું લખ્યું હશે, બરાબર? એટલે 2025-26માં જ્યારે પણ tet ટાટની ભરતી આવે, પરીક્ષા આવે ત્યારે તમે ફોર્મ ભરી શકો છો. વેટ કરો ઋષિભાઈ, થોડો વેટ કરો. અને ટીચરની એક્ઝામમાં બીજું સારું શું છે એ હું તમને કહું. સિલેબસ તમે જોવા જાઓ સિલેબસ, તો તમે પહેલા ધોરણથી લઈ અને 12મા ધોરણ સુધી, હા ફેરફાર આવે નો ડાઉટ, પણ એ જ તૈયારી તમે કરો ને તો એ તમને વધુ ફાયદો થાય. ઘણા લોકો શું કરતા હોય કે tet ટાટની તૈયારી કરે અને સાથોસાથ ક્લાસ 1, 2ની તૈયારી કરે. આવું બે ભેગું ન કરો મિત્રો, બે ભેગું ન કરો. કોઈ એક રસ્તા ઉપર જઈ વારંવાર WebSankul ફેકલ્ટીઓ દ્વારા, બરાબર છે, તમારા માર્ગદર્શનો દ્વારા તમને કહેવામાં આવે છે, તમે કોઈ એક રસ્તો પકડો. ઘણા લોકો શું છે કે બીએડ કર્યું સાહેબ, tet ટાટની તૈયારી ચાલુ કરી, પછી ફોન આવે મિત્રનો કે રેલવેની અંદર 5000 ભરતી આવી, રેલવેનું ફોર્મ ભરે. પાછો ફોન આવે મિત્રનો કે ભાઈ યુપીએસસીના ફોર્મ ભરાય, જીપીએસસીના ફોર્મ ભરાય, એમાં ફોર્મ ભરે. તકલીફ ત્યાં છે.
તકલીફ ત્યાં છે. કોઈ એક પરીક્ષાને ટાર્ગેટ બનાવો. હે, તમે પેલું કહેવત સાંભળેલી હશે કે તમે એક બિલોરી કાચ લ્યો, બિલોરી કાચ, સૂર્યપ્રકાશના કિરણો અલગ અલગ જગ્યાએ વિખેરાયેલા છે. સૂર્યપ્રકાશના કિરણો અલગ અલગ જગ્યાએ વિખેરાયેલા છે. પણ એ જ જગ્યાએ તમે બિલોરી કાચ લ્યો તો સૂર્યપ્રકાશના કિરણો એક જ જગ્યાએ પડશે તો નીચે ગમે એવો કાગળ છે ને સળગાવી દેશે, કપડું છે ને સળગાવી દેશે. આપણું પણ એવું જ છે કે આપણી એનર્જી, આપણું પોટેન્શિયલ, બરાબર, અલગ અલગ જગ્યાએ ફેલાયેલું છે. રેલવેની તૈયારીમાં, યુપીએસસીની તૈયારીમાં, tet ટાટની તૈયારીમાં, તલાટીની તૈયારીમાં, પોલીસની તૈયારીમાં, બરાબર, આ બધી એનર્જી અલગ અલગ જગ્યાએ વેડફાય છે ને, એ એક જગ્યાએ આપો તો 100% ફાયદો થશે, તો 100% ફાયદો થશે. સિવાય કે એક સરખો સિલેબસ હોય ને તમે ફોર્મ ભરો ની વાંધો નથી કે સાહેબ જીપીએસસી, ડીવાયએસઓ અને એસટીઆઈ સિલેબસ સરખો છે, ઓલમોસ્ટ સરખો છે, તો એની એક હારે તમે તૈયારી કરી શકીએ? હા, કરી શકો. હવે યુપીએસસી અને જીપીએસસી નો સિલેબસ એક સરખો જ થઈ ગયો છે ઓલમોસ્ટ, તો તમે એની તૈયારી કરી શકો છો. પણ હવે તમે જીપીએસસી ની તૈયારી કરતા હોય ને આ બાજુ tet tat આવે તો એનું આખું બધું વસ્તુ જ અલગ થઈ જશે. મનોવિજ્ઞાન આવે ને શિક્ષણને લગતા બધા ક્વેશ્ચન પૂછાય છે ને, તો એને પહેલેથી પાછું બધું કરવું પડશે. ઓકે, એટલે એ ન થવું જોઈએ. 6 થી 8માં એટલે કે tet 2માં જગ્યા વધશે કે નહીં એ હજુ કહી ન શકીએ. આ જે જગ્યા વધી છે, હું હજુ કહું, 3200 જગ્યા વધી છે અંદાજિત, એ સેકન્ડરી અને હાયર સેકન્ડરી છે, બરાબર. 1થી 8માં એટલે કે tet 1 અને tet 2માં જગ્યા ન વધે તોય તમને તો ફાયદો છે જ, કેમ કે આ ક્રમિક ભરતી છે. મેં સીધું તમને એક્ઝામ્પલ આપ્યું, બરાબર, સીધું મેં તમને એક્ઝામ્પલ આપ્યું કે 3200માંથી સીધું લ્યો, 3200માંથી 1200 જગ્યા જે છે એ બને કે હાયર સેકન્ડરીની હોય, બરાબર, અને 2000 જગ્યા જે છે સેકન્ડરીની હોય. ઓકે, હવે સાંભળજો, 1200 જગ્યા હાયર સેકન્ડરીની છે એટલે એ ઉપર જતા રહેશે 9-10 વાળા, જેને મળ્યું નહોતું અત્યાર સુધી, એટલે એ 1200 જગ્યા અહીંયા ખાલી થાય 9-10માં, પ્લસ 2000 તો ભરતી થવાની જ છે, એટલે 3200નો લાભ કેને મળશે? 9-10ને મળશે. હવે 6, 7, 8માં ઘણા વિદ્યાર્થી એવા હતા કે જેને જવું હતું 9-10માં, પણ એમને લાભ નહોતો મળતો, કેમ કે એનું મેરિટ ઓછું હતું. હવે આ જગ્યા વધી ગઈ એટલે ઓછા મેરિટે 9-10માં આવી જશે, અને એ 9-10માં આવશે એટલે જે 6, 7, 8ના સ્ટુડન્ટ્સ હતા કે જેનું મેરિટ ઓછું હતું, હવે એ મેરિટ ડાઉન જશે એટલે એનું પણ સિલેક્શન થઈ જશે, અને એનું સિલેક્શન થઈ જશે એટલે 1થી 5 વાળા વિદ્યાર્થી છે, બરાબર, કે જે એમાં નહોતા આવી શકતા એ એમાં આવી શકશે, એટલે 1થી 5નું પણ મેરિટ ડાઉન જશે. આને કહેવાય ક્રમિક ભરતી મિત્રો, બરાબર, જેનો તમને લાભ થઈ છે. ઓકે, લાસ્ટમાં જે વિદ્યાર્થીઓ વાત કરતા હતા કે સાહેબ નવી પરીક્ષા આવશે કે નહીં? ઓકે, 2025ના એન્ડમાં કે 26માં આવવાની સંભાવના પૂરેપૂરી છે. ઓકે, એનું કેલેન્ડર પણ બહાર પાડી દીધું છે. અને મેં જે તમને કીધું એ પ્રમાણે કે 2 મહિના 5 મહિના ભલે કદાચ લેટ પરીક્ષા આવે, પણ તમારે તમારી તૈયારી છોડવાની નથી, કન્ટિન્યુ જ રાખવાની છે. તો ખાસ એવા વિદ્યાર્થીઓ કે જેને tet ટાટની તૈયારી કરવી છે, મિત્રો તમામ કોર્સ ઉપર 80% ડિસ્કાઉન્ટ છે. તમામ એટલે તમામ કોર્સ ઉપર 80% ડિસ્કાઉન્ટ. શું કામે? નોર્મલી WebSankul 70% સુધી મેક્સિમમ ડિસ્કાઉન્ટ, પહેલા તો 50% આપતા, બરાબર, 60-70% મેક્સિમમ, પણ અત્યારે 80% છે. શું કામે? WebSankulના 8 વર્ષ પૂરા થયા છે અને WebSankulની એક રીત તમને ખ્યાલ છે, એક વ્યવહાર ખ્યાલ છે કે WebSankul કોઈ પણ સેલિબ્રેશન ખુદ પોતે એકલું નથી કરતું, વિદ્યાર્થીઓ સાથે કરે છે. જે અંતર્ગત 80% તમને ડિસ્કાઉન્ટ મળવા પાત્ર છે. tet 1, tet 2, secondary અને હાયર સેકન્ડરી, બરાબર, 1થી લઈને 12 ધોરણ. બીજું કે આ જે ડિસ્કાઉન્ટ છે એ તમને 31 તારીખ સુધી મળવા પાત્ર છે, 31 માર્ચ સુધી. પહેલા આટલો સમય નહોતો આપ્યો, તમને ખ્યાલ છે, 20 તારીખ સુધી હતું. કેટલી તારીખ સુધી મિત્રો? 20 તારીખ સુધી. પણ ઘણા વિદ્યાર્થી એવા હતા કે છેલ્લા દિવસોમાં જાગીએ. આપણે પહેલેથી છે, તમને ખ્યાલ છે, કોઈ ફોર્મ ભરવાના હોય ને તો છેલ્લા દિવસોમાં જાગીએ. પછી ખબર હે ને, જીપીએસસી વાળા, ગૌણ સેવા વાળા 2 દિવસ 5 દિવસ લંબા આવે, કેમ કે ટેકનિકલ એરર આવે, બધા એકારે જે છે ફોર્મ ભરતા હોય. તો અહીંયા પણ એવું છે કે 20 તારીખે ઘણા વિદ્યાર્થીઓ છે લાભ નહોતા લઈ શક્યા, બરાબર. એટલે વારંવાર કોલ મેસેજ આવતા હતા કે સાહેબ અમારે હજુ લેવાનો બાકી હતો કોર્સ, અમારે કોર્સ લેવાનો બાકી હતો. કેમ કે અત્યારે ઘણા વિદ્યાર્થીઓ, બરાબર છે, કોલેજની હારવાર તૈયારી કરતા હોય ને હવે 80% પાછું ડિસ્કાઉન્ટ નથી આવવાનું, એટલે આપણે 31 તારીખ સુધી એક્સટેન્ડ કર્યો છે, બરાબર. લાભ લઈ લેજો. આ તમામ કોર્સ તમારી સામે છે, 3 મંથ વાળો, 6 મંથ વાળો, બરાબર, 1 વર્ષ વાળો, tet ટાટ, બરાબર, tet 1, tet 2, ભાષા, બરાબર, ગણિત વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, બધું તમને મળવા પાત્ર છે. ઓકે, વધુ માહિતી માટે નીચે આપેલા હેલ્પલાઇન નંબર પર કોલ કરો, બરાબર. અને આ કોર્સ તમે ક્યાંથી પરચેસ કરી શકો તો એના માટે WebSankul એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવી પડશે. WebSankul એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવી પડશે. રેડી? ચલો, આના સિવાય કોઈ ક્વેશ્ચન હોય તો કયો મિત્રો. યસ, પાછી એક્ઝામ આવશે. યસ, એ તમને કીધું કે મેરિટનું તમે થોડો વેઇટ કરી જાઓ, વિષયવાર જગ્યા આવે પછી આપણે પાછા લાઈવ થઈશું. હે, પાછા આપણે લાઈવ થશું.
2023ની અંદર વૈશાલીબેન, 2023ની અંદર સેકન્ડરી અને હાયર સેકન્ડરીની જેને એક્ઝામ આપેલી હોય એ બધા ફોર્મ ભરી શકે છે, બરાબર? હવે tet 1 અને tet 2માં તો તમને ખ્યાલ છે, 2011થી જે વિદ્યાર્થીઓ પાસ થયા હોય એ તમામ ફોર્મ ભરી શકે, એ તમામ ફોર્મ ભરી શકે. એ આની પહેલા પણ આવી ગયું હતું, બરાબર? અને મોટા ભાગે ફોર્મ ભરાઈ ગયા છે, તમને ખ્યાલ છે, ફોર્મ ભરાઈ ગયા છે. હવે તો શું છે, પોસ્ટિંગ થવાનું છે, એટલે હવે એ બાબતે કોઈ ચર્ચા કરવાનું મતલબ નથી. હવે તમે આગળની તૈયારી કરો વૈશાલીબેન, ઓકે? જ્યાં જરૂર પડે ત્યાં WebSankul હર હંમેશ વિદ્યાર્થીઓ સાથે છે. અહીંયા સુધી રાખીએ મિત્રો, નેક્સ્ટ લેક્ચરમાં ફરી પાછા ભેગા થઈશું. જય હિન્દ, જયા.